આપણું નામ શું છે?
સામાજિક આગેવાન માવજીભાઈ રાખસિયા.
માવજીભાઈ, આજે જે મિટિંગ ગોઠવવામાં આવી તેનો એજન્ડા શું છે ને શેના માટે ગોઠવવામાં આવી છે?
આજે ખાસ કરીને રૈયાધાર ઇન્દિરાનગરના આપણી સમાજના તમામ લોકોની એક અપેક્ષા હતી કે અહીંયા મિટિંગ થાય, એનું અનુસંધાને એક મિટિંગ કરવામાં આવી હતી અને અગાઉ પણ એક મિટિંગ કરેલી હતી. ખાસ કરીને આજે 15 તારીખે, આવતી 15 તારીખે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યાં રાજકોટના તમામ વિસ્તારના લોકો આવવાના છે. આ કાર્યક્રમની અંદર આંબેડકર સાહેબ, રાજેન્દ્રકુમાર ગૌતમ સાહેબ સિવાયના બીજા 2-4 જણા આ લોકો પણ આવવાના છે અને જે સમાજના જે મોટા મોટા પ્રશ્નો છે એ સમાજના પ્રશ્નોને વિસ્તૃત આપણે ચર્ચા કરશું. એના માટેનો આપણે 15 તારીખે કાર્યક્રમ આવશે આપવાનો છે અને એ કાર્યક્રમમાં બપોરે જમણવાર સાથે કાર્યક્રમ છે. રાજકોટના તમામ શહેરના તમામ વિસ્તારોની અંદર આજે અહીં મિટિંગ કરી, પછી બીજા અનેક વિસ્તારમાં મિટિંગ કરશું. મિટિંગ કરી તમામ લોકોને આપણા અધિકારોથી આપણે જાગૃત કરશું. ખાસ કરીને 15 તારીખના કાર્યક્રમમાં ખાસ કરીને આપણે એસીડબ્લ્યુએસના પ્લોટની બાબત છે. કોર્પોરેશનની અંદર આપણે બાબા સાહેબનું તેલી ચિત્ર મૂકવા બાબત ઠરાવ થઈ ગયો છતાં પણ આજ તારીખ સુધી મૂકવામાં ન થયું, એની પણ વાત કરવાની મૂકવાની બાબત છે. પછી 2020ની અંદર જે બાબા સાહેબની પ્રતિમા પ્રેમ મંદિર પાસે જે કરોડો રૂપિયાનો જે કોર્પોરેશનના ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, એમાં છેલ્લા 3 વર્ષથી મારી આખી ટીમની એક લડત ચાલી રહી છે. જે બાબા સાહેબની પ્રતિમા રાતોરાત ઉખેડી ફેંકીને જે લોકોએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે, ભ્રષ્ટાચાર આપણે ઉજાગર કરેલો છે, તેમાં વિજિલન્સ તપાસ પણ કમિશનરે આપવાની વાત કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એ લોકો કૌભાંડ ખુલ્લા ન પડે એના માટે વિજિલન્સ તપાસ નથી આપતા. તો આવનારા દિવસોમાં એની વિજિલન્સ તપાસમાં આવે અને ત્યાં આપણી પ્રતિમા પાછી પ્રસ્થાપિત કરવાની થાય. પછી 532ની જે સફાઈ આપણી સમાજના મોટાભાગના લોકો 500 સફાઈ કામદાર સફાઈ કામ કરી રહ્યા છે, તો સફાઈ કામદારની અંદર સફાઈ કામદારનું કાયદેસરનું શોષણ થઈ રહ્યું છે અને કોન્ટ્રાક્ટ બેઝ જેવી પદ્ધતિ લઈ આવે છે. જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે છે એ કાયદાની કોઈ જોગવાઈમાં નથી, કોઈ કાયદાની વિરુદ્ધમાં છે. તો એ કોન્ટ્રાક્ટ પદ્ધતિ લઈને આપણા જે સમાજના લોકોનું ખરેખર શોષણ થઈ રહ્યું છે. 532ની ભરતી થાય અને કાયમી ભરતી થાય એના માટેની આપણે ત્યાં પણ એનો કાર્યક્રમમાં આપણે વિસ્તૃત ચર્ચા કરશું. ત્યાર પછી કોર્પોરેશનમાં કંઈ જે કાંઈ રજૂઆત એ પણ કરશું. કોઈ પણ કાળે 532ની ભરતી થાય એ ભરતી, આ ભરતીની અંદર જો કોઈ પણ વ્યક્તિ કોઈ સમાજના વર્ગ વિગ્રહ કરી, સમાજની અંદર કોઈ વર્ગ ફેલાવી અને ખોટું રાજકારણ કરશે, તેમાં કોઈ સંજોગોમાં સાખી નહીં લેવાય. સમાજનો પ્રશ્ન સમાજની રીતે જ થવો જોઈએ. કોઈ એમાં જ્ઞાતિ જાતિના વાળા ઊભા કરીને સમાજને ગુમરાહ કરશે તો એવા લોકોને ક્યારેય છોડવામાં નહીં આવે. આ 532ની ભરતીમાં છેલ્લા 3 વર્ષથી અમે મહેનત, કોઈ એમ કહેતું મેં કર્યું, કોઈએ કર્યું નથી. અમે ત્યાં છેલ્લા 3 વર્ષથી અમે કામ કરી રહ્યા છીએ અને 532નો ઠરાવ પણ કરાવેલો આવેલ છે. ત્યાર પછી બીજા સમાજના ઘણા બધા વિવિધ પ્રશ્નો, વિવિધ સમાજના લોકો ભેગા થાય.
બેન, હા, અમને
કાંતામાં, આજે તમે કેટલા વર્ષોથી અહીં રહ્યો છો? તમને કેવી એવી સુવિધાઓ જોવા મળી અહીંયા આજ સુધીમાં?
હા, અમે અહીંયા રહી છીએ એને 31 વર્ષ થયા, 31. કોઈ સુવિધા અમને મળી નથી. અને રોડ રસ્તામાં છોકરા અમારા નિચારે જાય તો ભણતા ભણતા પડી જાય. લાઇટ નથી, પાણીની વ્યવસ્થા એક કરી છે, બીજું કાંઈ નથી, ગટર નથી. અમારે મોટે હાલવાનું કાંઈ રોડ માથે કાંઈ છે નહીં. રાતના અડધી રાતે છોકરા આવે, અંધારાના અંધારાના જાય ને અંધારાના આવે. અમને આ ત્રણ વસ્તુ પહેલાં કરી દે: રોડ, રસ્તા, ગાય અને લાઇટ. અને પછી અમારી માટે અમને આ મફતિયાની કાયદેસર કરો. હિતાવી હિતાવી વરસ થયા, 30 30 વરસ થયા.
એમ કે હક મળતા નથી. આપણે અહીંયા અમે 30-30 વર્ષથી રહી છીએ, અમારા મૂળભૂત અધિકાર આપણા છે, એમાં કોને કયો હક મળ્યો છે? અહીંયા તમે હમણાં એમ કીધું કે અહીંયા 4 કોર્પોરેટરના નામ આપો. હિરેન ખીમાણીયા અહીંયા શેરીએ શેરીએ આવીને ફરી ગયા, શું આપણને આપ્યું?
કાંઈ નહીં.
રોડ આપ્યો? હે, આપણે ઓલા જે વિજયભાઈ રૂપાણી, સારું થાજો વિજયભાઈ રૂપાણીનું કે
રૂપાણી આટો મારી
એને પાણી
થોડુંક આપણને પાણીની વ્યવસ્થા કરી દીધું, એનું સારું થાજો. પણ હજી બધાય અત્યારે તમે સફાઈ કામદારોની એની ઉપર સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. અત્યારે રાજકોટમાં પહેલો નંબર લેવો છે, તો સ્વચ્છતા અભિયાન માટે દલિતોના ઘર ને દલિતોના વિસ્તારમાં શું સ્વચ્છતા છે? સાચું કે ખોટું? જાઓ આ દલિતોનો, જ્યાં પણ દલિતોનો વિસ્તાર છે, જ્યાં પણ દલિતોનો વિસ્તાર છે, દરેક વિસ્તારની અંદર કોઈ જાતની સુવિધા નથી. ગટર, પાણી કે કોઈ જાતની સુવિધા નથી. તો સ્વચ્છતા અભિયાન આ લોકો શેના ચલાવે છે?
લાઇટ ન મળે જો.
કમિશનર શેનું સ્વચ્છતા અભિયાન ચલાવે છે? એનો તમે તાગ લેશો, લેજો કમિશનર ઓફિસે જઈને, બરોબર?
પછી આજે ડેન્ગ્યુના ઉપદ્રવ વધી ગયા છે.
અને અમને સાંભળો, અમને આ નહીં, અમને આ વિસ્તારમાં તો ફરજિયાત 30-30 વર્ષ થઈ ગયા, અમને કાંઈ પણ કોઈ જાતની સુવિધા નથી.
અમે ટેટસ મૂક્યા પાણીના ખાડાના, પણ એની કોઈ જવાબદારી આપી નથી.
બીજા વિસ્તારમાં જાઓ, 15 વર્ષની અંદર, 10 વર્ષની અંદર રોડ રસ્તા આપી દીધા છે. અહીંયા કેમ નથી આપતા? જાય છે અહીંયા ઓફિસે. તમે કીધું આ ભાઈએ કે કેટલા તમે કેટલી વાર જઈ આવ્યા આ ઓફિસે? અમે ઘણી વાર જઈ આવ્યા. એ લોકો એમ જ કહે કે ભરો વેરા, તમને હમણાં આપી જાય. વેરા કેવી રીતે ભરી? તમે અમને કોઈ